Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંજના ભોજન માટે ઢાબા સ્ટાઇલ શાકભાજી અને મિક્સ દાળની ટેસ્ટી એવી ખીચડી. શાકભાજીથી ભરપૂર મસાલેદાર ઢાબા સ્ટાઇલ આ ખીચડી ટેસ્ટમાં એટલી સરસ લાગે છે કે સાંજના ભોજનમાં નાનાથી મોટા સૌ કોઈ ખાઈ શકશે અને માત્ર આ ખીચડી ખાઈ લેશે ને તો પેટ ભરાઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ઢાબા સ્ટાઇલ શાકભાજીથી ભરપૂર વઘારેલી ખીચડી. ઢાબા પર મળે તેવી ટેસ્ટી ચટપટી વઘારેલી ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે વસ્તુ અને તેનું માપ જોઈ લઈએ. અહીં મેં એક મોટો વાટકો ચોખા લીધા છે. આ ચોખા બાસમતી ચોખા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, ખીચડીના ચોખા પણ લઈ શકો છો. હવે આ વાટકાના માપથી આપણે ચોખા લીધા છે તો હું તમને દાળનું માપ બતાવું છું. અહીં પીળી મગની દાળ અડધો વાટકો, ફોતરાવાળી મગની દાળ અડધો વાટકો અને પા વાટકી તુવેર દાળ. જુઓ, લગભગ ચોખાના માપ જેટલી જ આપણે દાળ કરી છે, થોડી ઓછી રહેશે તો પણ ચાલશે. એટલે ચોખા અને દાળનું માપ સરખું રાખવાનું. આપણે બધું દાળ ચોખા અને દાળ મિક્સ કરી લઈએ અને હવે આપણે પાણીથી સૌથી પહેલાં વોશ કરી લઈએ. દાળ અને ચોખાને ચાર વખત પાણીથી ધોઈ લીધા છે. જુઓ, જ્યાં સુધી સફેદ પાણી નીકળે ને ત્યાં સુધી આપણે ધોવાનું છે. અને હવે દાળ ચોખાને આપણે પંદરથી વીસ મિનિટ સુધી બીજી તૈયારી કરીએ ત્યાં સુધી આ રીતે પલાળવા રાખી દઈએ. દાળ અને ચોખામાં એડ કરેલું પાણી આપણે કાઢી નાખ્યું છે. હવે લઈશું આપણે કુકર અને કુકરની અંદર આપણે આ ધોયેલા દાળ ચોખા ઉમેરી દઈએ. ચોખા ઉમેર્યા પછી આપણે એક ચમચી હળદર એડ કરી દઈએ, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. ત્યાર પછી જે વાટકાના માપથી આપણે ચોખા ભર્યા હતા તે વાટકાના માપથી ચાર વાટકા આપણે પાણી એડ કરી દેવાનું છે. પાણી અહીં ગરમ લેવાનું છે અને તમારે જો વધારે ઢીલી ખીચડી જોઈએ ને તો પાંચ વાટકા પણ પાણી નાખી શકો, પણ યાદ રાખવાનું છે ચોખાના માપને આપણે પાણી લેવાનું છે. ચોખાના માપ કરતાં ચાર ગણું વધારે પાણી, એટલે એક વાટકી ચોખા હોય તો ચાર વાટકી ગરમ પાણી. પાણી, હળદર, મીઠું ઉમેર્યા પછી આપણે મિક્સ કરીએ એટલે હળદર, મીઠું દાળ ચોખામાં સરસ રીતે ભળી જાય. અને હવે આપણે શાકભાજી ઉમેરીશું. અહીં મેં અડધી વાટકી ફ્રોઝન વટાણા લીધા છે, અડધી વાટકી કાપેલું બટેટું, અડધી વાટકી કાપેલું ગાજર. બધી વસ્તુ મેં બારીક સમારેલી છે. હવે આ ત્રણ વસ્તુ કોમન હોય છે, બધે તમે જાઓ ને તો ખીચડીમાં હોય જ છે, પણ આ ખીચડીમાં હું વધારે શાકભાજી ઉમેરીશ, અમારા ઘરમાં જે રીતે ખવાય છે તે રીતે. એટલે હવે જે નાખીશ તે મારું વેરિએશન છે. અડધી વાટકી બારીક સમારેલી દૂધી, અડધી વાટકી લીલા કેપ્સિકમ, એક વાટકી પાંદડા કોબી, બે ઇંચ આદુનો ટુકડો હતો તેને મેં કટકા કરી લીધા છે. આદુ આ રીતે નાખશો ને તો આ ખીચડી બહુ સરસ લાગશે. અને અડધી વાટકી સિંગદાણા, સિંગદાણાને મેં પલાળી લીધા છે. અને હવે બધું પ્રોપર આપણે મિક્સ કરી લઈએ. બધું પ્રોપર મિક્સ કર્યા પછી આપણે ઢાંકી અને ચાર સીટી થવા દઈશું. કુકરમાં ચાર સીટી કર્યા પછી કુકરને આપણે ખોલી લીધું છે. જુઓ કેટલી સરસ ખીચડી તૈયાર થઈ છે. આપણે જેવી જોઈતી હતી તેવી જ, ન વધારે પાણી કે ન ઓછું પાણી. જુઓ, હવે આપણે આ ખીચડીનો વઘાર કરીએ. ખીચડીનો વઘાર કરવા માટે અહીં મેં કઢાઈ મૂકી છે અને તેમાં બે ચમચા તેલ મૂકેલું છે. અને હવે આપણે બે ચમચા ઘી ઉમેરીશું. આ ખીચડી આપણે ઢાબા સ્ટાઇલ કરવાની છે અને ઘી અને તેલથી ભરપૂર કરવાની છે, એટલે આપણે અડધું ઘી અને અડધું તેલ એડ કરીશું. એટલે ઘી ઉમેરવાથી આ ખીચડીનો ટેસ્ટ જ આખો બદલી જશે, બહુ સરસ ખીચડી લાગશે. હવે તેલ ઘી ગરમ થાય એટલે આપણે એક ચમચી રાઈ એડ કરી દઈએ, એક ચમચી જીરું એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો રાખીએ. હવે એક તમાલપત્રના બે ટુકડા કરી લીધા છે તે લઈશું, ત્રણ સૂકા લાલ મરચાં અને મીઠા લીમડાના પંદરથી વીસ પાન. આ બધું આપણે તતડવા દઈએ. જેવું બધું તતડી જાય એટલે આપણે હિંગ ઉમેરી દઈએ. હિંગ ઉમેર્યા પછી આપણે એક મોટી ડુંગળીને બારીક સમારી લીધી છે તેને ઉમેરી દઈએ. ડુંગળીને આપણે વઘારની સાથે એકદમ સરસ રીતે સાંતળી લઈએ. અહીં ખીચડીનું પ્રમાણ વધારે છે એટલે એ રીતે હું તેલ મસાલા નાખું છું. તમારે જો ઓછા માપથી કરવી હોય તો એ રીતે તેલ મસાલા એડજસ્ટ કરવા, અથવા તમારા ઘરમાં જે રીતે ખવાતા હોય તેલને મસાલા તે રીતે એડજસ્ટ કરવા. પણ આ ખીચડી તેલ મસાલાવાળી બહુ સરસ લાગશે.
ડુંગળીને આપણે સંતળાવા દઈએ. ડુંગળી સંતળાઈ રહી છે. હવે આપણે એડ કરી દઈએ એક મોટું ટમેટું, જેને મેં બારીક સમારી લીધું છે. ટમેટાને પણ આપણે ગળવા દઈએ વઘારમાં. હવે આપણે આ વઘાર અને ડુંગળી ટમેટાના ભાગનું મીઠું એડ કરી દઈએ. ખીચડીમાં તો મીઠું નાખ્યું જ છે, પણ આ વઘારના ભાગનું મીઠું આપણે નાખીએ. ત્યાર પછી આપણે એડ કરીએ લસણની ચટણી. પચીસ કળી મેં લસણ લીધી હતી અને તેની અંદર મેં મરચાંની ભૂકી નાખી અને ચટણી બનાવી લીધી છે. તેને આપણે મિક્સ કરી લઈએ વઘારમાં. મારા આ ખીચડીનો માપ એક મોટો વાટકો અને એની સામે એક મોટો વાટકો દાળ, એટલે બે મોટા વાટકાનો માપ છે, એટલે એ રીતે મેં કર્યું છે. જો તમારે એક નાના કપથી કરવું હોય તો આ બધો રેશિયો અડધો રાખવો, મસાલાનો અને તેલનો, અથવા તમને પસંદ હોય એ રીતે રાખો. જેવા લસણની ચટણી મિક્સ થઈ જાય અને ટમેટા ગળી જાય અને તેલ છૂટું પડે અને ઘી છૂટું પડે એટલે આપણે ફરીથી મિક્સ કરીએ અને વચ્ચે વચ્ચે મિક્સ પણ કરતા જઈએ. હવે વઘાર સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે જો તમારે આ ખીચડીને થોડી પાણીવાળી કરવી હોય તો આ તબક્કે એક વાટકી પાણી એડ કરી શકો છો. મને જરૂર લાગશે તો હું પાણી એડ કરીશ. હવે એક ચમચી આપણે ધાણા જીરું એડ કરી દઈએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી ફરીથી એડ કરી દઈએ અને એક પિંચ ગરમ મસાલો. બધા મસાલા નખાઈ ગયા પછી આપણે મિક્સ કરીએ. આ ખીચડી તમે એક વખત બનાવશો ને તો ઢાબાની ખીચડી પણ ભૂલી જશો, એવી સરસ બને છે. અને આ રીતે આપણે ઘરે બનાવીએ ને તો આપણા ટેસ્ટ મુજબની શાકભાજી ઉમેરી શકીએ અને આપણા ટેસ્ટ મુજબનો સ્વાદ લઈ શકીએ. જો એકદમ સરસ રીતે બધું સંતળાઈ ગયું છે. હવે આપણે આ ખીચડી ઉમેરી દઈશું. ખીચડી ગરમ છે, આ રીતે ગરમ ગરમ ઉમેરીએ ને ત્યારે ધ્યાન રાખવાનું હાથ દાજી ન જાય. જો ખીચડી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે.
અહીં ગેસનો ગેસને આપણે સ્લો રાખવાનો છે. હવે આપણે ખીચડીને વઘાર સાથે મિક્સ કરી લઈએ. ઘણા લોકોને કઠણ ખીચડી પસંદ હોય છે અને ઘણા લોકોને ઢીલી પસંદ હોય છે. તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ રીતે ખાઈ શકો છો, પણ અમારા ઘરમાં આવી ખીચડી પસંદ છે. હું થોડુંક છતાં પણ પાણી એડ કરીશ અહીં, કારણ કે ખીચડી જેમ જેમ ઠંડી થતી જાય ને તેમ પાણી શોષતી જાય. ચોખા, ખાસ કરીને ચોખા હોય છે, પાણી શોષતા જતા હોય છે. અહીં એક વાટકી હું પાણી એડ કરી દઉં છું અને હવે આપણે મિક્સ કરી લઈએ. તમને જરૂર લાગે તો શરૂઆતમાં ગ્રેવીમાં જ નાખી દેવાનું પાણી, નહીં તો છેલ્લે જોઈ લેવાનું કે પાણીની કેટલી જરૂર છે, એ રીતે નાખી શકાય. જોઈએ, ઢાબા સ્ટાઇલ એકદમ ટેસ્ટી એવી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જોતા જ ખાવાનું મન થઈ જાય. અને આ ખીચડી તમે એકલી પણ ખાઈ શકો છો, એની સાથે કોઈ વસ્તુની જરૂર નથી. છતાં પણ તમારે દહીં સાથે કે કઢી સાથે ખાવી હોય તો ખાઈ શકો છો. હવે આપણે એડ કરી દઈએ કોથમરી. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને ગરમ ગરમ ખીચડીને આપણે સર્વ કરીએ.
વઘારેલી ખીચડીનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પાસે આપેલા બેલ બટનને પ્રેસ કરી દેજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે.